ભાવનગરમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, તો વરસાદને કારણે બોર તળાવ ઓવરફ્લો થઈ ગયો છે. સવાર સુધીમાં શહેરમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. સાત દરવાજા ઉપરથી પાણી વહેતા થઈ ગયા હતા. તો વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો પ્રભાવિત થઈ ગયા હતા. તો શહેરના ચિત્રા, ફુલસર, બોડના, રામનગર વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હોય તેવી ઘટના સામે આવી રહી છે. તો એક વિસ્તારમાં ઘરની અંદરથી પાણી ભરાઈ ગયા છે. તો ઘરમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલી વધી ગઈ છે. ઘર વખરી પલળી ગઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, કમોસમી વરસાદને કારણે બોર તળાવ ઓવરફ્લો થઈ ગયો છે. તો બોર તળાવ સવાર સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો, જે બાદ ઓવરફ્લો થયો હતો. રામનગર વિસ્તારના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. મનપાની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. તો ભાવનગરમાં કમોસમી વરસાદના દ્રશ્યો. તો વરસાદને કારણે બોર તળાવ ઓવરફ્લો થઈ જતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા. તો સવાર સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. તો ફોન લાઈન પર અલ્પેશ આપણી સાથે જોડાયા છે. અલ્પેશ, જણાવશો કે હાલ અત્યારે મનપાની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે, બોર તળાવ જે છે તે ઓવરફ્લો થઈ ગયો છે, કોઈના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે, શું છે આ બાબતે અપડેટ?
જે પ્રકારે ભાવનગર જિલ્લામાં ગત મોડી સાંજથી સાર્વત્રિક વરસાદ શરૂ થયો છે. આ વરસાદને લઈને ભાવનગર જિલ્લાના જે છે અનેક તાલુકા પ્રભાવિત થયા છે. જયારે વાત કરીએ તો શહેરી વિસ્તારમાં ભાવનગર શહેર તળાવ છે જે ગૌરીશંકર સરોવર કહેવાય છે, જે ભારે વરસાદને લઈને ઓવરફ્લો થયું છે. ત્યારે ગૌરીશંકર સરોવર ઓવરફ્લો થતા જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. જ્યારે વાત કરીએ તો ફુલસર, ચિત્રા સહિતના જે વિસ્તારો છે તેનું રામનગર વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા આવી સામે આવી છે, જેમાં લોકોના ઘરમાં છે તે પાણી ઘૂસ્યા છે. એક તરફ મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં લાખો રૂપિયા ખર્ચવાનો દાવાઓ કરે છે, પરંતુ આ દાવાઓ દાવાઓ ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ પડ્યો છે તેમાં પોકળ સાબિત થયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે, લોકોની ઘરવખરી છે તે પલળી ગઈ છે, અનેક લોકો છે તે પરેશાન થયા છે. બીજી તરફ વાત કરીએ તો જયારે જે જિલ્લામાં સર્વાધિક વરસાદ છે જેમાં મહુવામાં સૌથી વધુ અગિયાર ઇંચ જેવો વરસાદ નોંધાયો છે, ત્યારે વરસાદને લઈને ખેતરોમાં પણ ભારે નુકસાન પહોંચી છે. ખેડૂતોને જે મગફળી, કપાસ, બાજરી, તલ સહિતના જે ઉભા પાક છે તેમાં નુકસાની પહોંચી છે. મહુવા તાલુકો છે તે મગફળી માટે જે ખાસ કહેવાય છે, ત્યારે મગફળી જે તૈયાર થઈ ગઈ છે ત્યારે આ ખેડૂતો જયારે જેઠ મહિનાથી મહેનત કરતા હોય તે તમામ મગફળીનો પાક છે તે નિષ્ફળ ગયો છે અને હાલ ખેડૂતો છે તેને આ પર પાટા સમાન પરિસ્થિતિ સર્જાય છે, જેને લઈને ખેડૂતો છે તે ખૂબ જ નિરાશા ઉભી થઈ છે. વરસાદને લઈને ભાવનગર જીવનનું ભાવનગર શહેરનું જે જનજીવન છે તે ખૂબ જ અસ્તવ્યસ્ત બન્યું છે. જી
જી અલ્પેશ, જણાવશો કે હાલ અત્યારે ઘરની અંદર જે પાણી ભરાઈ ગયા છે, જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તો ઘરના સભ્યોની કેવી મુશ્કેલી અને હાલ આ ઘરવખરી પલળી જતા લોકોને કેટલું નુકસાન?
જે ચોક્કસથી જે પ્રકારે ઘર ઘર ઘરની પરિસ્થિતિ છે, ઘરમાં પાણી ભરાવાની પરિસ્થિતિ, જેને લઈને સ્થાનિક આગેવાનો છે તેઓને જે ઘર જે ઘરમાં પાણી ભરાણા છે તે તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો ઘરની જે ઘરવખરી છે તે પલળી ગઈ છે, જેને લઈને લોકોને નુકસાની વેઠવી વેઠવાનો વારો આવ્યો છે. પરંતુ જે પ્રકારે વરસાદ છે તે અવિરત વરસી રહ્યો છે ત્યારે પરિસ્થિતિ હજુ પણ કેટલી વણસશે તે જોવું રહ્યું, પરંતુ હાલ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ પર ઉઠી છે. જી
જી અલ્પેશ, જે વિસ્તારમાં આ ઘરની અંદર પાણી ઘૂસી આવ્યા છે તે કોનો વિસ્તાર છે?
જી સમગ્ર જે ચિત્રા ફુલસર વિસ્તાર છે, જે ભાવનગર શહેરના મહાનગરપાલિકા વિસ્તારમાં આવતો જે મહાનગરપાલિકા વિસ્તારનો જે વોર્ડ છે તેનો વિસ્તાર છે, અને તે વિસ્તારમાં વાત કરીએ તો હાલ જે પાણી ભરાવાની સમસ્યા છે તે નીચાણવાળા વિસ્તારોમાં સર્જાય છે. એટલે કહી શકાય કે આ નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા છે જેને લઈને લોકોને મુશ્કેલી પડશે, ત્યારે આ જે મુશ્કેલીમાંથી લોકોને ઝડપથી રાહત મળે અને તંત્ર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
જી અલ્પેશ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હાલ ભાવનગરની અંદર કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે. તો વરસાદને કારણે બોર તળાવ ઓવરફ્લો થયો છે, સાથે જ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો સવારથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે.